વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં વધુ એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. સાવલીના સમલાયા ગાંગડિયા રોડ પર બાઇક લઈને જતા બે સગા ભાઈઓને ડમ્પર ચાલકે અડફેટે લેતા બંને ભાઈઓના ઘટના સ્થળે કરુણ મોત થયા હતા. મામાના ઘરે જઈ રહેલા બંને ભાણિયાના મોતના પગલે સમગ્ર પંથકમાં ગમગીની વ્યાપી ગઈ છે. આ ગોઝારા અકસ્માતમાં ધર્મકુલ રાજેન્દ્રસિંહ પરમાર અને તુષાર રાજેન્દ્રસિંહ પરમાર બંને સાવલી તાલુકાના લોટના ગામના રહીશ હતા, જેઓના ડમ્પરના તોતિંગ વ્હીલ નીચે ચકદાઈ જતા કરુણ મોત થયા છે. મોટાભાઈ ધર્મકુલ પરમાર બાઇક લઈને નોકરી જતો હતો, ત્યારે પોતાના મામાના ઘરે જવા માટે નાનો ભાઈ તુષાર પણ મોટા ભાઈની બાઇક પર જતો હતો, ત્યારે આ કરુણાંતિકા સર્જાઈ હતી. આ ગમખ્વાર અકસ્માતના પગલે સ્થાનિક લોકોમાં બેફામ ડમ્પરો પ્રત્યે રોષ ફાટી નીકળ્યો છે.
મારા ભત્રીજાનો ભત્રીજો ધર્મકુલ રાજેન્દ્રસિંહ પરમાર, સોડા પરમાર, લોટના રહેવાસી. આ બંને જણા, બંને ભાઈ, એકનું નામ તુષારસિંહ રાજેન્દ્રસિંહ સોડા પરમાર, ગામ લોટના, તાલુકો સાવલી, જિલ્લો બરોડા. બંને જણા, મોટો ભાઈ નોકરી આવતો હતો, નાનો ભાઈ એનો તુષાર એના મામાને ત્યાં, તો એને સમલાયા સ્ટેશન છોડે એટલે સાવલી હવે આવવાનો હતો એના મામાને ઘેર, અને પેલો નોકરી મંજુસર કરે છે.
તો શું થયું, શું ઘટના શું બની?
ઘટના ડમ્ફરે કંઈક ડમ્ફરથી એક્સિડન્ટ કરીને ડમ્ફર ઉપર ચડાવીને નાખી ગયો છે. આવા લોકો ડમ્ફરવાળા ઘણા રોડ દિલ્હીના આવા રોડ બને છે, પણ કોઈ પોલીસ બી એનું કોઈ કશું કરતી નહીં, બરાબર. અને આવા તો કેટલાય લોકો બેઘર થયા છે. અમારું આ ઘર બેઘર થયું છે. હવે એનું કોઈ ના રહ્યું, એની મમ્મી વગર કોઈ નહીં રહ્યું અત્યારે.
આપનું નામ?
મારું નામ પરમાર ભીમસિંહ દોલતસિંહ, લોટના, મેવલી રહું છું, પણ મારું ગામ લોટના જ પણ.